મહાનગરપાલિકાના દબાણ હટાવશે લીટી દ્વારા શહેરના બાર્ટન લાઇબ્રેરી વિસ્તારમાં આવેલ પિંજરાવાડા સ્થિત બે ધાર્મિક દબાણોનો સફાયો કરવામાં આવ્યો હતો અને જમીન હસ્તગત કરવામાં આવી હતી.
Bhavnagar શહેરમાં થયેલા ધાર્મિક દબાણો ઉપર મહાનગરપાલિકાનું બુલડોઝર ફર્યું હતું. Bhavnagar શહેરના બાર્ટન લાઇબ્રેરી પાસે આવેલા પિંજારા વાડ વિસ્તારમાં ગેરકાયદેસર થયેલ ધાર્મિક દબાણ હટાવવામાં આવ્યા હતા. રસ્તામાં અડચણરૂપ થયેલા ધાર્મિક દબાણ ઉપર મહાનગરપાલિકાના દબાણ હટાવ વિભાગનું બુલડોઝર ફર્યું હતું. આમ દબાણ હટાવતી વખતે કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે મોટી સંખ્યામાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. ઉપરાંત ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ધાર્મિક દબાણ હટાવવામાં આવ્યા હતા. Bhavnagar શહેરને દબાણ મુક્ત રાખવા માટે તંત્ર કટિબદ્ધ છે અને દરરોજ દબાણો દૂર કરવા અંગે ડ્રાઈવ હાથ ધરવામાં આવી છે. ત્યારે એસ્ટેટ વિભાગની ટીમને લેખિતમાં ફરિયાદ મળી હતી કે બાર્ટન લાઇબ્રેરી વિસ્તારમાં આવેલા પિંજારાવાડમાં બે ધાર્મિક દબાણોનું દૂષણ વધી રહ્યું છે. તે માહિતીના આધારે એસ્ટેટ વિભાગના ઓફિસર સુરેન્દ્રસિંહ રાણા તથા ટીમ દ્વારા અગાઉ આ દબાણોને નોટિસો પણ ફટકારવામાં આવી હતી. આમ છતાં દબાણો ન હટાવતા ટીમ પોલીસ કાફલા સાથે સ્થળ પર પહોંચી હતી અને દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી. આ કામગીરી વેળાએ લોકોના ટોળે ટોળા સ્થળ પર એકઠા થયા હતા. એક તબક્કે દબાણોનો હટાવવા માટે સ્થાનિકોએ તંત્ર પર પ્રેશર પણ કર્યું હોવાનું જાણવા મળ્યું છે, પરંતુ તંત્રના અધિકારીઓ અને કર્મચારીઓએ મક્કમ મન સાથે કામગીરી આગળ ધપાવી હતી અને ગણતરીના સમયમાં જ બંને દબાણો ધરમૂળથી દૂર કર્યા હતા અને અંતમાં બંને દબાણનો કાટમાળ ભરાવી લઈ જગ્યા ખુલ્લી કરી સમગ્ર જગ્યાનું વિડીયો રેકોર્ડિંગ કરી સરકારી જમીન હસ્તગત કરી હતી. બનાવ સમયે કોઈપણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ગંગાજળિયા પોલીસ સ્ટેશનના પીઆઈ સહિતનો કાફલો ઘટના સ્થળ પર હાજર રહ્યો હતો.